છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાના હસ્તે બોડેલી તાલુકાના વિવિધ વિકાસ કાર્યોના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. છોટાઉદેપુર વિધાનસભા મત વિસ્તારના બોડેલી તાલુકાના વાઘવા ગામે બે પ્રાથમિક શાળાના ઓરડાઓ તેમજ પેટા આરોગ્ય કેન્દ્રનું 35 લાખના ખર્ચે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ફાટા ગામે પ્રાથમિક શાળાને જોડતા રસ્તા પર સ્લેબ ડ્રેઇન 79.99 લાખના ખર્ચે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વિધાનસભા મત વિસ્તારના બોડેલી તાલુકાના મોતીપુરા પ્રાથમિક શાળાને જોડતા રસ્તા પર સ્લેબ ડ્રેઇન 1 કરોડ 9 લાખનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ઉપરાંત ડભોઈ ગામે અપ્રોચ રોડ પર સ્લેબ ડ્રેઇનનું 79.99 લાખનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ઉપરાંત મત વિસ્તારના વાલોઠી ગામે સ્લેબ ડ્રેઇન 179.32 લાખની કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું તેમજ ત્રણ પ્રાથમિક શાળાના ઓરડાઓનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત બોડેલી તાલુકા પંચાયતના પ્રમુખ સાંસદ ગીતાબેન રાઠવા, જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલ, ગ્રામ પંચાયતના સરપંચો સહિત મોટી સંખ્યામાં આસપાસના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રેહાન પટેલ, GTVNEWS, છોટાઉદેપુર.